અરવલ્લી જિલ્લાના મોડાસામાં યમુના બચત ધિરાણ સહકારી મંડળી લિમિટેડ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું યોજાયું. અરવલ્લી જિલ્લાના મોડાસામાં યમુના બચત ધિરાણ સહકારી મંડળી લિમિટેડ મોડાસા તેમજ મંડળીના પૂર્વ ચેરમેન સ્વર્ગસ્થ ભરતભાઈ ગાંધી તથા વાઇસ ચેરમેન સ્વર્ગસ્થ ડોક્ટર નવીનભાઈ શેઠના સ્મરણાર્થે રેલવે ગ્રાઉન્ડ પર રમતગમત પ્રત્યે તથા શારીરિક તંદુરસ્તી જળવાય તે હેતુ અનુસાર બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં મંડળીના 44 સભાસદોની 4 ટીમોનું વિભાજન પાડી ક્રિકેટની રમતનું આયોજન કર્યું હતું. મોડાસા શહેરના તેમજ સમાજના પ્રેક્ષકો ક્રિકેટની રમત જોઈને ખૂબ આનંદિત થયા હતા. ક્રિકેટ ટીમમાં વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરીને તેમજ સર્વશ્રેષ્ઠ ખેલાડીને ટ્રોફી આપી હતી. આ સમગ્ર ક્રિકેટ ટીમનું આયોજન મંડળીના ચેરમેન નીતિનભાઈ શેઠ, મિનેશભાઈ ગાંધી, આશિતભાઈ વસંત ગાંધી તેમજ યુવક મંડળના સહકારથી આ ટુર્નામેન્ટનું સફળ રીતે પૂર્ણાહુતિ કરાઈ હતી.
ધિરાણ સહકારી મંડળી આજે એમના પૂર્વ ચેરમેન તથા વાઇસ ચેરમેનના સ્મરણાર્થે આજે મોડાસાના શાસ્ત્રી સ્ટેડિયમ ઉપર એક મેચનું આયોજન કર્યું છે, જેમાં સભાસદો 44 જેટલા સભાસદો આ મેચમાં ખેલાડી તરીકે ભાગ લીધો છે. 4 ટીમો એક સાથે ખેલી રહી છે. અત્યારે 2 ટીમો પણ એનું જે ખેલાડીઓ છે એ ખેલી ચૂક્યા છે. ફાઇનલ મેચ અત્યારે ચાલી રહી છે. આ મેચની અંદર જ્યારે પણ મેચ ચાલુ થશે ત્યારે એ સમયમાં જે પણ ખેલાડી સર્વશ્રેષ્ઠ થશે અને મેન ઓફ the match અને ટીમને સર્વશ્રેષ્ઠ ખેલાડી તરીકે એમના માટે પણ વિજેતા ટીમ માટે આપણે ટ્રોફી પુરસ્કારનું પણ આપણે આયોજન કરેલું છે. આ ખૂબ જ સુંદર આયોજન માટે મંડળીના ચેરમેન નીતિનભાઈ શેઠને આ સભાસદો દ્વારા ખૂબ જ એમનો આભાર માનવામાં આવે છે અને એમની બોર્ડ ઓફ ડિરેક્ટર આ ક્રિકેટ ટીમનું આયોજન જે કર્યું છે એ બદલ એ બધા ડિરેક્ટરનો પણ અહીંયા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ સિવાય યુવક મંડળ જે મંડળીના સાથે જોડાયેલું છે એ યુવક મંડળનો પણ અહીંયા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સુંદર આ રીતે આવતી સાલ પણ આવી સુંદર મેચ રમાય એ માટે આ સભાસદો અને ચેરમેનશ્રીને પણ આપણે અનુરોધ કરીએ છીએ. અસ્તુ.
KTV news Gujarati સાથે વૈભવ રાઠોડ, મોડાસા.